એક સમયની વાત છે—ભગવાન શિવ ‘જગત મિથ્યા છે’ એવી વાત કરતા હતા. માતા પાર્વતીએ સાંભળ્યું અને વિચાર્યું કે જગત મિથ્યા હોય તો આમાંનું અન્ન પણ મિથ્યા જ ગણાય? તેમણે ક્રોધમાં સમગ્ર જગતમાંથી અન્ન ગાયબ કરી દીધું. થોડા જ દિવસોમાં લોકો ભૂખ્યા થવા લાગ્યા. યજ્ઞ, હવન, પૂજા—બધી જગ્યાએ અન્નના અભાવથી અશાંતિ ફેલાઈ. ત્યારે ભગવાન શિવને સમજાયું કે અન્ન વિનાનું જીવન અસંપૂર્ણ છે. શિવજી પોતે કાશી પહોંચ્યા અને ભિક્ષા માટે માતા પાર્વતીના દ્વારે ઊભા રહ્યા. અહીં પાર્વતી અન્નપૂર્ણાના રૂપમાં પ્રગટ થઈ. એક હાથે સોનાનું વાસણ અને બીજા હાથે ખીરચું લઈને તેઓ પ્રેમથી શિવજીને ભોજન કરાવ્યું. આ ક્ષણમાં શિવજીને સમજાયું કે અન્ન માત્ર અન્ન નથી, એ પ્રાણ છે, શક્તિ છે, માતાનો સ્નેહ છે. માતા અન્નપૂર્ણાએ વચન આપ્યું કે તેમના ભક્તોના ઘરદ્વાર પર કદી અન્નનો અભાવ નહીં રહે. તેથી આજે પણ અન્નપૂર્ણા વ્રત કરનારને સમૃદ્ધિ, સંતોષ અને આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત થાય છે. માતા અન્નપૂર્ણાના ચરણોમાં વંદન.